નમસ્કાર મિત્રો, આ ગિરનારની ગોદમાંથી નીકળેલા આ ગુરુ ચેલો ગામડે ગામડે ફરતા હતા અને ફરી અને આ સંસારને નિહાળી રહ્યા હોય છે. પરંતુ એવા જ સમયે આ ગુરુજી એક એવી જગ્યાએ ફસાઈ ગયા છે કે તે રજવાડાની રાણીએ આ ગુરુજી ઉપર એક એવું કામણ કર્યું છે કે હવે આ ગુરુજી એ મહેલમાં ને મહેલમાં રહે છે અને આ શિષ્યને તેઓ ભૂલી ગયા છે અને શિષ્યની સાથે જવાની ચોખ્ખી ના પાડી દે છે. તેથી શિષ્ય પેલા ગામમાં જઈ અને ગામ લોકોને આ બધી વાત કરે છે. તેથી ગામના માણસો કહે છે કે તો આજે રાત્રે આપણે એ મહેલની સામું ભજન કરીએ અને જો કદાચ ગુરુજીનો અંતર આત્મા એ ભજન સાંભળી અને એમની મૂળ સ્થિતિમાં આવી જાય તો ગુરુજી તમને પાછા મળી જાય. અને આમ આવી યુક્તિ કરી અને જ્યારે રાત પડીને ત્યારે આ ગામના અમુક માણસો અને આ શિષ્ય પહોંચે છે પેલા મહેલના પટાંગણમાં અને ત્યાં બેસી અને ભજન ગાવાનું શરૂ કરી નાખે છે. ત્યારે શિષ્યએ તો એક એક વાણી કહેવાની શરૂઆત કરી ત્યારે આરામથી સૂતેલા ગુરુજીની કાને આ વાણી પડે છે અને મનમાં વિચાર આવ્યો કે અરે રે, આટલા સરસ મજાના ભજન, આટલી સુંદર વાણી કોણ કહી રહ્યું છે? આમ વિચારી અને ગુરુજી બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો એક ભજન મંડળી બેઠી છે અને ત્યાં ભજન ગવાઈ રહ્યા છે. તેથી ગુરુજી પણ ચાલતા ચાલતા એ ભજન મંડળીના ટોળામાં જઈ અને બેસી જાય છે અને તેઓ પણ ભજન ગાવાનું શરૂ કરી નાખે છે. ત્યારે પોતાના ગુરુજીને આમ પોતાની જ ભજન મંડળીમાં આવતા જોઈ અને આ શિષ્ય ખુશ થઈ જાય છે અને ગામ લોકોને ઈશારો કરે છે કે મારા ગુરુજી આવી ગયા છે અને મને લાગે છે કે હવે તેમની યાદાશત પાછી આવી ગઈ છે. તો આ બાજુ ઝરૂખામાં રહેલી રાણીને પણ ખબર પડે છે કે બહાર પટાંગણમાં કોઈક ભજન ગાઈ રહ્યું છે. તેથી ઝરૂખામાં ઊભી ઊભી રાણી પણ જોઈ રહી છે. તો ગુરુજી તેમના ટોળામાં જઈ અને બેસી ગયા છે. તેથી રાણી આ ઘટના જોઈ અને નીચે આવે છે અને તે પણ જ્યારે પટાંગણમાં આવીને ઊભી રહી ગઈ ને ત્યારે પેલા બે સેવકો આ મહારાણીની સામું જઈ અને કહેવા લાગ્યા કે મહારાણી, મને લાગે છે કે હવે ગુરુજી આપણા હાથમાંથી છટકી ગયા છે અને આ એમનો શિષ્ય રહ્યો ને એણે ગુરુજીને વાણીમાં બધી વાત કહી દીધી છે, તો હવે લાગે છે કે ગુરુજી અહીંયાથી ચાલ્યા જશે. અને ત્યારે મહારાણી પણ કહેવા લાગી કે હા કામદાર, મને પણ એવું જ લાગે છે કે હવે આ ગુરુજી અહીંયા આપણા રજવાડામાં નહીં રહે અને તેઓ હવે આ શિષ્યની સાથે ચાલી નીકળશે.
અને આમ વાતચીત થઈ રહી છે. અને આમ કરતાં કરતાં અડધી રાત થઈ અને જ્યારે ભજન પૂરા થયા ત્યારે સૌ માણસો ઊભા થયા અને શિષ્ય ગુરુજીના પગમાં પડી અને કહેવા લાગ્યો કે હે ગુરુજી, હું તમારો શિષ્ય છું અને તમને ખબર ના હોય તો તમને જણાવું છું કે આપણે ગિરનારની ગોદમાંથી નીકળેલા છીએ અને આ સમગ્ર સંસારને નિહાળવા માટે આપણે આંટો મારવા માટે નીકળ્યા છીએ, તો તમે તમારો ધર્મ કેમ ભૂલો છો? અને ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે શિષ્ય, હું બધું જાણું છું, પરંતુ કોણ જાણે કેમ મારા પગ હવે આ મહેલથી બહાર નીકળવા તૈયાર નથી અને મારે હવે આ સંસારમાં ક્યાંય ભટકવું નથી કે કોઈનું કાંઈ ભલું કરવું નથી. અને તમારે કરવું હોય તો પ્રભુએ તમને રજા આપી છે, તમે જઈ શકો છો, પરંતુ મને હવે આઝાદ કરી દો, મારે હવે તમારી સાથે અને આમ ગામડે ગામડે ભટકવું નથી. આટલું કહી અને ગુરુજી ત્યાંથી ઊભા થઈ અને ચાલવા લાગ્યા અને પોતાના ઓરડામાં જઈ અને બેસી જાય છે. ત્યારે મહારાણી આ ઘટના જોઈ અને ખુશ થઈ જાય છે અને પેલા કામદારને કહેવા લાગી કે અરે રે, આપણે તો આ ગુરુજી ઉપર જે વિદ્યા આજમાવી છે ને એ તો બરાબર કામ કરી ગઈ છે અને આજે આવડો મોટો મહાન સંત માણસ પણ આજે એના શિષ્યને ભૂલી અને આપણા રજવાડામાં રહેવા લાગ્યો છે, તો હવે આપણે કોઈ પણ વાતની ચિંતા કરવાની જરૂર નથી, ચાલો હવે સૂઈ જઈએ. અને આમ આટલું કહી અને મહારાણી જેવા પોતાના મહેલમાં જવા ગયા ને ત્યાં તો પેલા ગામના માણસો અને પેલો શિષ્ય બધા આ મહારાણીને બે હાથ જોડી અને વિનંતી કરતા કહેવા લાગ્યા કે હે મહારાણી, તમે આ ગુરુજીને અહીંયા કેમ બાંધી રાખ્યા છે અને તમે એમની પાસેથી શું હાસિલ કરવા માગો છો કે તમે આજે એક સંસારમાં ભટકતા એક ગુરુ ચેલાની જોડીને જુદી પાડી દીધી છે? તો હે મહારાણી, આજે એક શિષ્ય થઈ અને બે હાથ જોડું છું કે હે દેવીમાં, તમે તો એક સ્ત્રી છો અને તમે આમ ગુરુ ચેલાની જોડીને વિખૂટી શું કામ પાડો છો? અને ત્યારે મહારાણી હસવા લાગ્યા અને કહે છે કે મેં ક્યાં કાંઈ કર્યું છે? અરે રે, આ ગુરુજીને તો અમે સારી સેવા આપી છે અને સારું ભોજન જમાડ્યું છે અને એમાં ગુરુજીને રાજભોગ પસંદ આવી ગયા છે, તો અમે તો સામે ચાલી અને એમ ના કહી શકીએ ને કે ગુરુજી તમે અહીંયાથી ચાલ્યા જાઓ, માટે હવે એ તો અમારા મહેમાન છે અને એમને જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ તેઓ અહીંયા અમારા મહેલમાં રહી શકે છે અને એમને જ્યારે જવું હોય ત્યારે તેઓ જઈ શકે છે. અમે એમને કાંઈ બાંધી નથી રાખ્યા અને જો એ તમારી સાથે આવતા હોય તો જાઓ, મહેલના દ્વાર ખુલ્લા પડ્યા છે, તમે એમને લઈ જાઓ. અને આમ આટલું કહી અને મહારાણી પણ મહેલમાં ચાલી જાય છે. ત્યારે શિષ્યના આંખમાંથી બોર બોર જેવડા આંસુડા પડવા લાગ્યા અને કહે છે કે હું તો હવે સંસારના એવી જગ્યાએ આવી અને ઊભો રહી ગયો છું કે નથી આગળ જઈ શકતો કે નથી પાછળ જઈ શકતો. અને હવે મારા ગુરુજી તો મને લાગે છે કે તેઓ હવે ક્યારેય આઝાદ નહીં થાય, કારણ કે તેઓ કેવી રીતે આઝાદ થાય? કારણ કે એમના ઉપર કાંઈક એવું કામણ કરવામાં આવ્યું છે, નહીતર આવડો મોટો તપસ્વી માણસ આમ કોઈ મહેલના સુખ માટે અહીંયા ના રહી જાય. અને પછી તો ગામના માણસો શિષ્યને સાચવી અને પાછા એમના ગામમાં લઈ જાય છે. ત્યારે શિષ્ય ગામમાં જાય છે, પરંતુ પોતે કાંઈ પણ ખાધા પીધા વગર ત્યાં બેઠેલો છે. ત્યારે ગામના મુખી કહે છે કે હે તપસ્વી, તમે પણ જો આમ ભાગી પડશો અને ઉદાસ રહેશો તો પછી તમારા સિવાય આ તમારા ગુરુજીને આઝાદ કોણ કરાવશે? અને ત્યારે શિષ્ય કહે છે કે હવે મારા હાથની વાત રહી નથી અને હું ગુરુજીને આઝાદ નહીં કરાવી શકું. અને આમ વાતો થઈ રહી છે અને એટલામાં ગામમાં ત્યાં ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો અને થોડી જ વારમાં ત્યાં પેલા બે બારવટિયાઓ આવે છે અને તેઓ આવી અને આ શિષ્યની પાસે આવીને ઊભા રહી ગયા અને કહે છે કે આપણા ગુરુજી ક્યાં છે? ત્યારે શિષ્ય પોતે રડી રહ્યો છે. એટલે આમ શિષ્યને રડતા જોઈ અને પેલા બંને બારવટિયાઓ એ શિષ્યની પાસે આવીને પગે લાગી અને કહે છે કે હે તપસ્વી, તમે શું કામ રડો છો? તમને કઈ મોહમાયા સતાવી રહી છે? અરે તમે તો અમારા જેવા લૂંટારાઓને પણ સુધારી દીધા છે, તો પછી તમને એવું તો શું દુઃખ પડ્યું કે તમારે રડવું પડ્યું છે? અને ત્યારે આ બંને બારવટિયાઓની વાત સાંભળી અને પેલા મુખી કહે છે કે હે બારવટિયાઓ, તમે તો સુધરી ગયા અને અહીંયાથી તમે ગયા ને એના પછી આપણા રજવાડાની જે રાણી છે ને એ ગુરુજીને એક દિવસના મહેમાન તરીકે એમના રજવાડામાં બોલાવે છે. અને બોલાવી અને કોણ જાણે એણે ગુરુજી ઉપર કેવું કામણ કર્યું કે ગુરુજી તો હવે ત્યાંથી પાછા આવવા માગતા નથી. અને શિષ્યને પણ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે તમારે હવે આ સંસારમાં રહી અને જેની સેવા કરવી હોય એની કરો અને જે કરવું હોય તે કરો, બાકી હવે હું તમારી સાથે નહીં આવું અને મારે તો આ રાજ્યમાં રહેવું છે અને હવે ગામડે ગામડે ભટકવું નથી. ત્યારે આ મુખીની આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ વિચારમાં પડી ગયા અને કહે છે કે આવડા મોટા સંતને પણ એ રાણીએ વશમાં કરી લીધા, તો આ રાણી કપટી કહેવાય અને આ રાણીને સબક તો શીખવાડવો પડે. ત્યારે આ બારવટિયાઓની વાત સાંભળી અને પેલા ગામના માણસો કહે છે કે પણ એ તો એક મહાન રજવાડાની રાણી છે અને એ તો ઘણા બધા લાખોની સિપાહીઓમાં ઘેરાયેલી રહે છે, તો તમે કેવી રીતે એને હાનિ પહોંચાડી શકશો?
ત્યારે બારવટિયાઓ કહે છે કે અમને જેમ લૂંટફાટ મચાવતા આવડે છે ને એમ અમને યુદ્ધ કરતા પણ આવડે છે, અને અમે અમારા ગુરુજીને છોડાવવા માટે અમારો જીવ પણ ચાલ્યો જાય ને તો અમને મંજૂર છે, બાકી અમે ગુરુજીને આઝાદ તો કરાયા વગર રહેવાના નથી. અને ત્યારે શિષ્ય આટલી વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બારવટિયાઓ, તમે જે ઉદાર દિલ ભાવના દેખાડી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ તમે ત્યાં જઈ અને મહેલમાં કોઈનું કાંઈ નહીં બગાડી શકો, કારણ કે હાલમાં આપણા ગુરુજી એમના પક્ષમાં છે અને જો ગુરુજી કોઈ પણ વિદ્યા કરશે ને તો આપણે કોઈ કામના નહીં રહીએ અને મોતને ઘાટ ઉતરી જશું, કારણ કે હાલમાં ગુરુજીને એ ખબર નથી કે કયું અધર્મ છે અને કયો ધર્મ છે, માટે તેઓ આપણને હાનિ જરૂર પહોંચાડશે. અને આ રાણીનો ઉદ્દેશ હું સમજી ગયો છું કે આ રાણીએ ગુરુજીને કેમ ફસાવ્યા છે, કારણ કે એમના રજવાડા ઉપર જો કોઈ યુદ્ધ કરે કે કોઈ દુશ્મન આક્રમણ કરે ને તો ગુરુજી એકલા પોતાની વિદ્યાથી એ બધા જ માણસોને ભગાડી શકે એટલા પરાક્રમી છે, અને એટલા માટે જ આ રાણીએ પોતાનો ફાયદો ઉઠાવ્યો છે અને પોતે આટલી કપટી છે. એની જો મને પહેલાં જાણ હોત ને તો હું ગુરુજીને એમની પાસે મોકલોત નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ બંને બારવટિયાઓ કહે છે કે તો હે તપસ્વી, હવે તમે કહો કે આપણે આપણા ગુરુજીને કેવી રીતે આઝાદ કરવા? અને ત્યારે શિષ્ય કહે છે કે તમે મને થોડોક સમય આપો અને મને ધ્યાન ધરવા દો, કદાચ મારી સિકોતર મને કંઈક સૂઝવાડે તો પછી હું તમને કહું છું. અને આમ આટલું કહી અને શિષ્ય પોતાની ઝૂંપડીમાં જાય છે અને અંદરથી ઝૂંપડીનો દ્વાર બંધ કરે છે. અને પછી શિષ્ય ધ્યાનની મુદ્રામાં આંખો બંધ કરી અને બેસી જાય છે અને શ્વાસે શ્વાસે માતા સિકોતરનું રટણ શરૂ કરે છે. અને આખો દિવસ રટણ કર્યા પછી તેમના ધ્યાનથી માતા સિકોતર પ્રસન્ન થાય છે અને કહે છે કે હે શિષ્ય, બોલો, આજ તમે આમ એકલા અને આવા ચિંતામાં કેમ દેખાવશો? અને ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે હે માં સિકોતર, મારી તને તો ખબર જ છે કે આપણા ગુરુજી પેલી રાણીના મોહમાયામાં અને બંધનમાં બંધાઈ ગયા છે, તો હવે એમને કેવી રીતે આઝાદ કરવા એનો કોઈ રસ્તો મળતો નથી. અને માડી તમે કૃપા કરી અને જો મને કંઈક રસ્તો દેખાડો તો હું મારા ગુરુજીને આઝાદ કરાવી અને અહીંયાથી દૂર દૂર સુધી ચાલ્યું જવું છે. અને ત્યારે માતા સિકોતર ગુસ્સામાં આવીને એટલું કહે છે કે ના તપસ્વી, એનો રસ્તો હું તમને નહીં બતાડું અને હું પોતે જ ગુરુજીની રક્ષા કરવા માટે જઈ શકું છું અને એમને આઝાદ કરી શકું છું, પરંતુ હું એમને આઝાદ નહીં કરું, કારણ કે એમણે મારા બોલની અવગણના કરી છે.
અને મેં એમને ના પાડી હતી કે તમારે એ રાણીના મહેલે જવાનું નથી, કારણ કે એ કપટી રાણી છે અને એ તમને વશમાં કરી નાખશે અને તમારા ઉપર ભારે સંકટ આવવાનું છે. મેં આટલી ટકોર કરી હોવા છતાં પણ એ ગુરુજીએ મારી આજ્ઞા વિરુદ્ધ જઈ અને ત્યાં પહોંચી ગયા છે. તો એમણે મારી કહેવી વાત માની નથી, તો એટલા માટે હવે હું ગુરુજીની કોઈ મદદ કરવા માગતી નથી. પરંતુ હા શિષ્ય, તમારે કોઈ જરૂર હોય કે કાંઈ મદદ જોતી હોય તો મને કહો, હું સિકોતર તમારા માટે હાજરા હજુર બેઠી છું. પણ ત્યાં તો શિષ્ય કહે છે કે માડી, મને મારા ગુરુજીથી અમૂલ્ય બીજું કોઈ નથી અને હું મારા ગુરુજીને આઝાદ કરાવવા માગું છું, પણ માડી તમે મને સહારો આપો કે હું કેવી રીતે મારા ગુરુજીને આઝાદ કરાવું. પણ ત્યાં તો માતા સિકોતર કહે છે કે ગુરુજીએ મારા બોલની અવગણના કરી છે, તેથી હું ગુરુજીને આઝાદ કરાવવા નથી માગતી. આટલું કહી અને માતા સિકોતર અંતર ધ્યાન થઈ જાય છે અને હવે આ શિષ્ય પાસે કોઈ માર્ગ વધતો નથી. તો મિત્રો, તમને શું લાગે છે કે માતા સિકોતર તો ચોખ્ખી ના પાડે છે, તો પછી આ ગુરુજી આઝાદ કેવી રીતે થશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.